સાચા હીરા અને માણેકની કિંમત અંધારામાં અને સાચા માણસની કિંમત મુશ્કેલીમાં થાય છે. બાકી તો દિવસે નકલી હીરા અને કાચના ટુકડા પણ ચમકે છે. ઈશ્વર સારામાં સારી વ્યક્તિને પણ થોડો ખરાબ સમય તો જરૂર બતાવે જ છે. તે તેને દુઃખી કરવા માટે નહીં, પરંતુ તેને પોતાનો અને પોતાનાનો પરિચય કરાવવો માટે. સમય સંજોગ પ્રમાણે જીવી લઉં છું, સાહેબ. સવારે નીકળું છું ઈચ્છાઓને વેચવા માટે અને સાંજે સપનાઓ ખરીદી લઉં છું. વેચી નાખે એવા તો હજાર છે, પણ કોઈ આપણા માટે ખર્ચાઈ જાય તો એની કિંમત કરજો. જીવનમાં પાછળ જુઓ, અનુભવ મળશે. જીવનમાં આગળ જુઓ, આશા મળશે. આજુબાજુ જુઓ, સત્ય મળશે. પોતાની અંદર જુઓ, આત્મવિશ્વાસ મળશે. ધીરજ રાખજો, કેટલીકવાર શ્રેષ્ઠ સ્થિતિ સુધી પહોંચવા માટે સૌથી ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થવું જરૂરી છે. કોઈને એટલી જ સલાહ આપો, સાહેબ, જેટલી એ સમજી શકે, કારણ કે ડોલ ભરાઈ ગયા પછી પાણીનો બગાડ જ થાય છે.